લે ભાઈ, તો સુધી બેહરાવ, મને તો કંટાળો આવે.
હા, કંટાળો આવે તો લે પેલા દલા ઘર.
તાન આખો દાડો હું તો હુઈ રહું, મને તો કંટાળો આવે યાર.
તો એમ કરે હેડ પેલા દલા ઘેર જઈએ તા.
દલાભા નહીં ક્યારે જવું, દલોભા તો નહીં પેલું એ કરી યાર.
ઓલે આ મજા આવી છે, હેડ તું આપણો
એ તો અવરું બોલી, મને તમને ખબર હે ને મારું મગજ કેવું હે, અવરું બોલી એટલે રીસર મને.
વાત સાચી. એ તો આપણે નહીં બોલવા, એ તો નહીં બોલે તને આમાં ઘડી ઘડી, એ તો ઓળખતો નતો એટલે.
પણ દલાભાને કોમ ખબર પડી જાય, તમારે કેવું પડે કે મારો ભાઈ છે, ઓમ છે, તમારે કહેવાનું.
પણ પછી હું આવ્યો તો તાને ખબર પડી ને યાર. લે લે રાહુ
જવું છે. હા તાન દલાભાન જોડે.
અરે
ક્યાં ભાઈ, આ દલોભા તો હુઈ જાય, કોક નખરું કરું કરું કોક.
લે નકરું રવા દે કે તું આવ્યો.
ઉભા રહો તમે, ઉભા રહો. તે દાડ મને એમ કહેતા હતા કે તું મેટ્રિક પાસ છી. ઉભા રહો.
આ એક તો જપતો નહીં આવ્યો હતી.
આયો નખરાળો, ઊંઘ બગાડવા આયો નખરાળો, ચોઈ લઈને આવ્યો લેતો ને.
ઓ દલાભા કયો, આવો આવો, બેહો
તને
હા ભાઈ,
બેહો, હું આવો કે આવો કે.
બે જપ ખાતો નહીં લગી રે.
માર ભાઈ બેવાની જોડી જમશે એવું લાગે છે.
તો તારા ભાઈની મારા જોડી જમાવી જ નહીં, આ ઊંઘવા દેતો નહીં, જોતો કરો.
ચમ દલાભા હું કર્યું?
આ હરિયો કોણમાં કરવાની હતી લે?
પા તો તમે હુઈ રહ્યા હતા એટલે જગાડ્યા મેં તમને.
તે ઉજાગરો છે રાતનો,
હવે તારા હું નોકરી ગયો તો તે તારો ઉજાગરો હોય.
તો કઈ ગયા તા
પાણી નતું વળ્યું?
ઓહો,
તાણ
તારા વળી પોણી વળી તું.
તાણ કાલ તો વાત કરી હતી લે કે પાણી મારા હ,
તમે તો કેમ ફોન?
ઓવે લે નહીં.
ભૂલી ગયો, તારા બોર્ડનું આવે ભૂલી ગયો.
હા હા, આપણે રાતે પોણ ચોપ ચાલુ કરાવીએ તો
હવે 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 ચો દલાભા બરાબર નખરાળો હું.
આ નખરાણા જોઈ લઈને આવ્યો લ્યા.
નખરાવાનું ઘર બતાવવા લઈને આવ્યો તમારું.
તે મારે તો સ્ટીલનું ઘર હ,
આ તો તમારા ઘર જોવા આવ્યો તો હું કઈ દલાભા ઘર કેવું હે?
જબ્બર હતા તારા ઘર તો.
10 રૂપિયા વાળા તાણ
પૈસા વાળા
તે હું તમને હાલ દઉં?
અમે નહીં લેવા આયા, અમે ખાલી બેહવા આયા છીએ.
દલાભા કે કોઈ ચાબા મંગાવી.
મંગાવશે
ચમ દલાભા કેવું ચાલે કયો?
બોલ. આ ચાલે છે અમારે તો જબરજસ્ત.
હા
દલા, હું કહું આ સુધી ચા નહીં મંગાવી, પણ મારા ભાઈ આવ્યો તો ચા બાપા.
બોલ. તા ભાઈને પોણી ના પોમ ચાની તો વાત કરો. હું કોઈ ચા ખોટ જ નહીં ના તારે થઈ રહી હવારે.
ચાબા પો ચમ હું લે હુઈ રહ્યો હતા?
તમારે ઊંઘ જ કે બગાવો ખાતો ના બગાવો મફતનો તે ખાય જઈએ.
તું તો મારી આબરૂ ખોઈ, ભાઈબંધ થઈને આબરૂ ખોઈ. માં ભાઈ આ ચા નહીં પાતો કીધું.
દલાભા થોડા શેટા બેસ્યો,
પહેલા કેટલા હું ભૂઈ જાઉં
થોડા શેટા બે ઊંઘું, મને તો બેઠું નહીં રહેવાતું.
એટલે ઊંઘવા નહીં આવ્યો હોય.
આ દલુભા ઓન કોક કરવું પડશે દલાભાન.
બોલો.
બોલો હેડો, ચાબા મંગાવો યાર, પીવો પડશે.
અરે ખોટ નહીં, ખોટ ના લેતા ઘેરથી.
આમાં હું ગમે કોર્ટમાં થઈ રહી છે.
એટલે ચા આમાં તો હું ઘેર મહેમાન કોણ આવી છે તમારા ઘેર?
તે મહેમાન આયા તું કરું, ખોટ ના આવે તું કર. તું તો મહેમાન, તું તો વાયનો જ છે કે.
અલે મને જે રીતે સમજાવું, કોક દાડો આ ચા તો પાવો પડે કે.
અરે પણ કેટલો આયે લે આ.
પણ થોડા હરખું બેહવા દો મહેમાન ને,
અરે મહેમાન નહીં, તું તો વાયનો જ છે, બહાર તો આ. અરે ક્યારે ના કેટલો ચડી ગયો લે હું સમજાય.
મર કે ભોય મર. ચાય પાતો નહીં,
થોડું બેહવા દો મને.
પણ કેટલો બેવાનો ફાલીને બેહે
પણ મને ફાવતું નહીં. હું તો ઘેર મારા પલંગમાં બેસતો તો, આવું ખાટલામાં ના બેહું હું તો.
તે પલંગ ઉઠાઈ લાવો તો કોઈ કણ કુડે કંકુતરી લખી હતી તો આવ્યો.
ચા પાતો નહીં ને એમાં પલંગની વાતો કરે. ઓય લઈને અવાતું છે.
એમ કર, તું મોટા બે હું ભૂઈ બેહું.
એવું કરા કે હોય તો બેહો, મને બેહવા દો.
આટલો બધો દેખાતો નહીં લેતો ને આટલું બધું
પણ હવે મારા આમ પોળું થઈને ઊંઘવા જોવે.
તે પલકે ભૂઈ આડો
તારે થોડા આગા તો જો.
પણ કેટલો તો પટી ગયો હવે.
આ હોય બેહો, હોય હોય બેહો.
એટલે સમજાય લે, આ ગોડા તારો ભાઈ ગોડો હોય ને, સમજાય તું અને તું વોક કર.
એટલે ગોડો નહીં,
જરા બા ગોડો હું
અરે આ કેટલા આવ્યો લે, અરે તો
મેટ્રિક પાસ. દલા મેટ્રિક પાસ.
એ ખબર હતી મેટ્રોમાં જાય.
મેટ્રિક પાસ છું, હજુ તમને ખબર નહીં હજુ તો.
આ ભાઈ મેટ્રો પાસ વાળું આવ્યું.
જે કામ કરવું ને ફટ લઈને કરી દે, એવું નહીં પાવું હો.
તો આગો બે મને બેહવા દે લે.
પણ મને બેહવા દે કે
પાવ દલા, મારો જૂતો લઈને જાય હો.
તારો જૂતો ને તને જ લઈને જાય હું આખો એ જૂતાની તો વાત કરી.
હજુ તો તમને બેવાને મારી ખબર નહીં ને તમને બેવાને વેચીને ચણ્યા ખાઉં.
જૂતો લેવા આ કેટલા લઈ ગયો લે મને. અરે મને કેકલે આગો જાય લે.
ભાઈને બધું મારે શીખવાડવું, આ ગોમની આગેવાની બાગેવાની બધું શીખવાડવું જ છે.
શીખવાડ તો ને અરે ગોમ વેચી મારશે લે.
સારું વેચી વાત એનું ઘર પર જ.
હજુ તમને ખબર નહીં મારી દલાબા,
તને તો જુઓ ને તારની મને ખબર પડી જાય તું જેવો હોઉં.
હજુ મારી ખબર નહીં. હું મેટ્રિક પાસ છું,
હા,
અરે મેટ્રોની વાત કરે ને યાર, મને રીચળ કંટાળો આવે.
મેટ્રિક પાસ છું હું.
હું કહો દલાભા,
એ આવ્યો તો બીજો ઓઢો
ઓહો, આવો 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 આવો.
એમાં મેણું લે મારો ઓઢું લે કો પૈણશું અમે.
પણ એને તાણો પડ્યો હાલ તો ઓઢો કે
ભાઈ આ ઓઢો ચમ કોઈ
હા બકા, વાત કહું, વાઢો છે આખા ગોમમાં પે આ એક જ છે વાઢો, વાઢો જ છે.
આ ઓઢો હો બિહારો તો ભાઈ બિહાર્યો આનો.
ના બે
હું કહો મહેમાન
હા મહેમાન આવો,
કોણ યા?
મા ભાઈ તાણ
હા તમા ભાઈ
થોડા શેટા બેસજો,
તાણ
હું સોડિયો આલો.
થોડા શેટા બેહો કે આટલે બેહો? આટલે
એમાં ચો સોડિયાની વાત છે, માર ભાઈ છે બહાર ભણતો તો.
ઓ હા ફોરે.
ફોરેન રે ફોરેન. ઓ
મેટ્રિક પાસ છું હું.
હા
થોડા આટલે બેસજો,
બસ મેટ્રો આવડ્યું
હું પણ આટલી જગ્યાએ ચોકન બેહું.
થોડા આગા બેહો કે બેહવા તો દે મને.
અને એને પોળું થઈને બેહવા દો.
મારા પલંગમાં બેહવા જો, ધક્કો તો મેલી.
તે હુઈ જા આટલા, હુઈ જજો, હુઈ જજો આટલા. એમ કહું હુઈ જો, એમ કહું.
હા, બસ આગા બેહો.
બે એક જેવા થયા હોય તમને, બે એક જેવા થયા.
ત્યાં તો હશે તો હું કરા બીજો આવ્યો ને.
યા, આ તો ઉપર પડી, બેહવાય નહીં દેતા, હું કરું?
પણ થોડા હોય આટલે બેહો, હોય બેહો, હોય હોય આટલે.
ના, તમે એટલા બે, હું પેલી સાઈડ જાઉં.
હા, હોય બેહો, હા હોય બેહો.
હા, કોણ? હા,
અરે આ તમને ભાઈ હ.
મને એનો ભાઈ હે બકા બહાર રહેતો તો ને.
ચમા
મને બેહવા નહીં દેવો.
તે ચમ આવો? આ તો બેહવાય નહીં દેતો. આ જોયા,
એને ઊંઘવા જો, આખો મોચો એનામાં જો
મારે તો આખો મોતો જોવે મારે.
હલ પલ થઈ રહ્યા એને.
હું કહું ચમનભા, પગમાં પદમાં ખૂબ આમ છો આમ ફરે.
હા, આખો એને પોતે જ પદમ મળ્યા.
એ હું ને કહેવાનું લે મારા ભાઈ લે.
તાણ હું આ તમારા ભાઈઓ તમે જોયા.
થોડા આગા બેહવા કે બેહવા તો દેવો.
હા, લે તો તમે બેસો આટલા, મને આટલા બેહવા તો બેહવાય નહીં દેતો હું તમે.
બેહો બેહો, જગ્યા રોચી.
અલ્યા
જો
હું આ તો યાર હું તો
અરે
જો જો જો,
નેચો નો છું.
વાજુ જ નહીં ભાઈ.
હું વાગર ને નેચે પથરા પડી જાય
બેહો બેહો બેહો, તમે ભોય પડો, બેહો કે
ઓઢો જો
તો તમે યાર હરખા બેસતા નહીં.
ચમ ઓય બેહો. અમે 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 કશું ના કરીએ, તમે બેહો
તો પડ્યા હજુ હજુ તો હું પડશી.
બેહો.
આમાં પડશે એટલે
તું લાવ્યો તાર ભાઈને એવો એટલે હું પાડશે કે બધાને પાડશે હવે.
હજુ શાંતિ રાખો છે વલા વળે.
એ તો મને ખબર હતી.
આ દોરી તોડ નાખો
એ તોડ નાખ લે, અરે ગોડો ખુલ્યા.
પણ આ તો ખાલી જોવું કે કેવું મજબૂત હકે નહીં ઓણ તમારું.
એ તો બનાવી એ મજબૂત જ હોય,
મારો ભાઈ ગોઠો મારે
તાના
બધાની મારશે એવું ગોઠ્યો.
મારવાની છે ભાઈ. આપડે મારા અંગાત ભાઈ બધું શીખવાડ દઉં તને.
અરે તમારે મારું જ ઘર ચડી બે જણો તાણ
કેમ ના એ મન ભારે મોણા આવે ના આવે.
આવું મન તમારે જોતું જ નહીં.
આ તો કાલ પોણી વારતો તો તે. અલ્યા ભાઈ હું કરી હી?
એમ કહું હરખા બે મહેમાન,
એ
ચમ
એમ કહું
ભાઈ તું સીધો બેસ જો તને કઈ ભાઈ.
સીધો બે છે ભાઈ.
અને પૂછી લે આવો બેજો તો વાત નહીં કરતો મેલશે થાપ કે ભોય પડે કે થાપ આમાં મેલશે તો
ચમનનો ભાઈ શું ઓળખ્યા ને? હા,
હરખા બે કહેતો છું.
હરખું બે હતા નકર મજા નહીં આવે.
હાથ ભારે ભાઈ.
હા,
તું બધાને સતાવજે, એને ના સતાવજો. તારથી ભારે રહ્યો આવ્યો સમજી લેજે.
ઓહ કાલ કાલ પેલો હું નામ
ઓ
સગન્યું
સગન પૂછાય છે પાવો પકડી પાકે ફોડું ફોડી નાખો તેનું.
હરખા બે,
હા
નોમે હરખા ને હરખા બેસજો,
હા
ઓહ
હાર હાર બેસી હરખા નહીં હવે.
ન તો
હરખા બે. હા, એમ
ઓહ
હરખાઈ જાઓ.
બોલ્યા વગર. ઓહો, ઓળખતા નહીં તમે.
ખબર નહીં પડે.
ધક્કો તમ મારો.
માનો મું માનો મું હરખો ખબર જ જો હરખો રહેતો નહીં.
ઓઢો ઓઢો ઓઢો
હા તો
હરખો થી તમે જ હરખો નહીં રહેતો. હાખા
તમારો મું તમારે
હરખો કરશે
મારા જોનતીભાઈ,
તમાર ઓહો, જોનતીભાઈ આવું નામ?
તો લાય તાન નોમ હોય તો તોય જાય તાન.
તાર
આ ચમન જયંતિભાઈ
જોનતીભાઈ નામ છે માનું.
તાર
જોનતીભાઈ કડીવાળા કડી બે હોનાની.
એ પેલા સગનને પૂછે
ઓર્ડર ચમ કરો પણ આગળ થોડા.
અમુક કડી જો વાંચો નહીં.
એ હો, અમે તો સુરત થી લાવીએ.
અને દોરો બતાવો કે દોરો
ભાઈ વરાગજે
દોરો બોરો નહીં તો યાર ચેટા રાખી યાર, તો આવું કરો. આગા બેહો ભાઈ, કઈ દે આગુ બે.
ભાઈ વરાગજે.
કેમ આમ કરે મગજ નાખું.
એ
બધું મગજ જવા ભાઈ વાત તો લે. પૈણવાનું પછી કઈ ત્રાસ્યું?
પૈણવું તો હ, પણ મારા ભાઈ કોક કરાવે તો પૈણું. હા દલાભા, પૈણવું તો છે.
દલાભા હું કહું, અ દલાભા
કા ગામમાં બે ભેગા કરવા ઓઢા.
પૈણવાનું પૈણવાનું.
હું કહું, મારા આશીર્વાદ આયા, હવે પરણી જા બે દાડો.
અય ભાઈ,
ઓહો,
સાચું.
તું ઓઢો એને મને એમ કોઈ પૈણવાનું ઓઢા.
પણ ભાઈ તો હગું થઈ જાય યાર, બેટરી પાસ ભણેલો ફૂલ.
ઓહો હા
હું તો મેટ્રિક પાસ છું.
આ મેટ્રી એક પછી કેવું, મારે કોઈ કહેવા છે નહીં. હું સાચું બોલો, સાચું.
દલાભા મેટ્રી હું આવે?
મેટ્રો ટ્રેન નહીં આવતી એ
ઓહો
મેટ્રો 10 નહીં, મેટ્રિક પાસ.
એને શું કહેવાય?
ભાઈ સમજાય ને કોક સમજાય.
એ મેટ્રિક પાસ શું કહેવાય?
ભણવાનું આવે તો એ તો આવે, તમને ના ખબર પડે.
શું ભણવાનું આવે પણ?
તમે હજુ નાની ઉંમર હે તમારી.
અરે મને ક્યાં યાર કે એની ઉંમર લે,
ભાઈ એનો કહેવાનો મતલબ તમે ભાડ્યું ના હોય એટલે
તાન તમે કદી તમે ભારી
પણ કે મને એની ઉંમર લે કે
હું દલાભા તમારે જેટલી દિવાળીઓ જોઈ છે અને
હો.
માજરા ટેટા નહીં પોળ્યા હોય, દિવાળી તો રહી પણ ટેટા નહીં પોળ્યા હોય મને.
કશું રે કર્યો કે
અરે ટેટા પણ ઓના ટેટા કાઢી નાખી હું.
અરે ભાઈ સતાવશો નહીં હો.
તમે નીકળો કે યાર ઘેર તો કે હેડો આવું.
ભાઈ અરે મને હું સમજી, હું મેટ્રિક પાસ છું. આ ચમ મને એવું કોઈ તમારે ખબર હે ને?
હા
બે કઈનું મેટ્રિક પાસ, મેટ્રિક
હા યાર,
એટલે વોટર ચમ મારી,
પાસ કઈનું મેટ્રિક પાસ,
હા મોટો બાજ નાખ્યો લે.
વોટર ચમ મારી, વોટર ચમ મારી.
કઈનું મેટ્રિક પાસ, મેટ્રિક પાસ તારું ખબર?
સીધું બેજે, સમજી તું?
મેટ્રિક પાસ, મેટ્રિક પાસ હું
જો
મેટ્રિક પાસ છું હું, સીધું
તાન
વરાગજે હાલ તો વિચાર નહીં કરે મારો ભાઈ, એમાં
બેજે. ઓઢા,
તાન હું
હાલ દેજે,
હા ઓઢા ઓઢા ઓઢા
બે ભેગા થયા, બે એક ના મારે બે ભેગા થયા લે. આવું તો ગામમાં રણ લેવડાવશે યાર. બે
ઓઢો ઓઢા.
હાલ દેજે તે તાર હું હાલ હું બેઠો, હાલ હાલ.
હાલ દઉં હાલ દઉં હાલ દઉં હાલ દઉં હાલું હાલું. ઓઢા ચમ મારે મને, ચમ મારી?
ભાઈ
એ ભૂત ભૂત લડો, ભૂત લડો. એ તમને
તાર હું મેટ્રિક પાસ કઈના મેટ્રિક પાસ એટલે હું આ મેટ્રિક પાસ મને કહેજો.
મેટ્રિક પાસ છું હું. એ તને ના ખબર પડે, મને જ ખબર પડે.
આમાં વાઢ્યા તું ચાલ લેવાની તને ખબર પડે, બીજાની ખબર પડતી નહીં.
એ ઓભળ કરે, એ ઓઠા મારી વાત ઓભળજો આવું.
હા
એ તમને મારે કોણ પાછો કઈ મેલવાનો આવું?
નહીં મેલવાનો આમાં હોય.
હું કહું પાછા મને લઈ જજો પા.
ભારે કરી લેવાને તો
પાછા નહીં ભાઈ ચમન, હવે હરખાઈ નહીં આવે.
હા આમાં વાત સાચી તારી કેવી, પણ જવા દે નહીં, આપણે એવું નહીં કરવું.
ના, હવે મજા નહીં આવે,
અમે આપણે આ મહેમાન ગતિ આયા.
હવે મજા નહીં આવે. પણ
વાત સાચી છે તારી, પણ
આ ગામમાં વિવાણ વાગ્યાનો મેચ નાખીને ફરી,
એ વાત સાચી છે.
ખબર હે ને? ઓઢા તું હા ખા, હા ખા ઓઢા.
તમે તો પરણેલા હો. બીજો વધાકો.
મારે તો હાકું થઈ ગયું.
ઓહો
બે ભેગા થયા લે. આવું તારો ગામની પથારી ફરી છે તમને.
વાંધો નહીં, મારો ભાઈ તો પહોંચેલો હોય યાર, તાર પહોંચેલો હોય બધાય.
જોયો તારો ભાઈ કેવો હોય એ જોઈ લીધો લે.
હજુ ઓળખતા નહીં તમે મને.
તાર કેટલો હા
તો કેમ પહોંચેલો? હા
બધ સુરતમાં મેટ્રોમાં
ભલ ભલો બોડો ભોય નાખશે.
મેટ્રોમાં
એ પહોંચેલો.
સુરતમાં મેટ્રો પાસ છું હું.
હવે સુરતમાં મેટ્રો જોતા જ રહ્યા.
જોતા નહીં, ભણવાનું આવે, તમને ના ખબર પડે. હા ઓઢા.
એ યાર ઘેર જોજે, મને માથું ચડ્યું યાર, મારું ઊભું થયું.
જરા હું કહું માથું ચડી ચા મંગાવો કે તો ચા બનાવો પીએ.
આમાં મહેમાન આયા તાનામાં કહું,
ચા બનાવી તો આ મહેમાન આયા કોફી બનાવ, કોફી પીવા તો હું
હા
અલ્યા મહેમાન નહીં ચમન એને પૈસા હોયનું જ છે. ચોકડ મહેમાન છે.
એટલે હું નહીં હું એનું કોફો પાવો હતા.
પણ તોય મહેમાન તો કહેવાય કે
એ ઓઢા સીધો ર ભાઈ, કઈ દે હવે મજા નહીં આવે,
લડ્યા લડ્યા.
આજે હાલ હાલ તું બેઠું.
હવે મજા નહીં આવે, કહી દે ભાઈ. દલાભા.
ભૂલ હું તો બાકી ભૂલ થઈ ગયો.
હવે હરખાઈ નહીં આવે ભાઈ, હવે મજા નહીં આવે, કહી દે હવે.
અરે આ ભાઈને ભોય નાખી તું.
હવે કહી દે આ વઢાન.
હારે હવે બે જો કોઈ નહીં કરે ભાઈ.
એ તમને,
ના, હવે વઢા તું બહાર આય.
ઉભા બે હોત ખરા
આય તું
એ તમને આ વાત કહું માય.
વાત કરે આ મોટી બે.
એ બંધ માય અગવાઈ.
વઢા.
અલે તું લઈને નીકળવાનું કર પેલા જાય તાર.
આજ તો હમ મારતો મારવા દેવો
અલે તું જવા દે લે, પછી એ તો મારા ચાલ નહીં.
મારવા છો જા તે થાય તારા બધા.
અલે જવા દે લે, તને હું ચાલ
વઢા કહી દે ભાઈ, હવે આ વઢા હરખાઈ નહીં આવે મારા.
ચા મંગાય, ચા પીને જતા રહીએ.
હવે આ વઢાન કહી દે, હવે નહીં મજા આવે.
તું હેડવા કરી જાય કે લઈ જઈ લે.
તારો ખાટલો દી ભાઈ જા વરાય છે.
આ વઢાન કહી દે હવે, આ વઢો હ.
અલે આ તો હા મગજ નો ફેરેલો. અલે યાર તો અલે તો સમજાવો ના, તો હિન્દી ના જેવો જ થાય.
હું હલ્યા આ તમે ખાટલો તોડ નાખ્યો જો ફરી ફરીને.
અમે બે ભાઈ એવા જ છીએ, હવે અમે બે ભાઈ એવા જ છીએ.
એ માં ભાઈ એવું હોય મું એવું જો તો કહી દીધું.
હું કહું આ ખાટલા પૈસા આલ દો.
વઢા તું હેડવાન કર હવે,
આ હું કહું આ ખાટલા 51,000 આલ દો.
એ વાત કહું મેં, તું જતો રે.
હેડવાન કર હવે.
આ બે બે એક જેવા થયા.
હા હું તો બીવું હુવા જો હું હા
મને બી વાતો આપણે ઝઘડા નહીં કરવા. મારી વાતો પર તું હેડવાન કર ને, ખોટા લડવા નહીં. અને ચમનની
વઢા હેડવાન કર હવે, મજા નહીં આવે ભાઈ, કહી દે હવે,
ચોખણ હેડું.
લે હું કઈ કરું જા.
કહી દે હવે,
હું ચા પીવા દલાબા ચા પી બીજા ના જવું.
મજા નહીં આવે.
હા હે એ કોમ તારું હોય
લે હેડ આઈએ.
લે ઉભો રે કે દલાબા જોડે કોમાં ઉભો રે પણ ઉભો રે, ઉતરું લે, શાંતિ રાખો,
ના હેડ, ના હેડ, હેડ હેરા હેરા
એટલે
ઉતરવા દે. આ ઉતરું લે યાર.
હેરા હેરા
લે ઉભો રે પણ આ તો મગજ જતું રહ્યું
આ આ હેડ
પેલા
હોવાનું.
હેડ
આજુ
શું થયું? શું કરજો?
લડો લડો, મારા મોતાની ચિંતા છે. હવે લડો લડો.
હેરા.
એ હું અડ્યો આમ કરી માંડ્યો કેવાય કે
એ ગરમી કેમ કરી?
ગરમી તમ કરી ભાઈ?
એમાં શું થઈ ગયું?
હા
એ એ એ શાંતિ શાંતિ લે, શાંતિ શાંતિ લે, શાંતિ લે.
એમાં હું એ બે બોલો હું ના ગોઠ લે.
એ એ ભલે ભલે ભલે, મારા હું તમારા ઘેર, તમારા ઘેર જઈને ઉભો રે, ભરે.
દલાબા તમે આકારો, તમે આકારો દલાબા. આ વાઢો હું સમજા, આ વાઢો સમજાવું,
ભાઈ
એ તું લઈને હેડજે, લે હેડજે, તમારા ઘેર જઈને લડજો બાપા.
આ વાઢો હું સમજા
મારે તું જા લે, તને કીધું તું કે તને હું આલી હમણાં.
એટલે આવું લાવ હું તો ના ગોઠવું સમજે.
હવે એ કરતો ગોમમાં ના બીજો ગોમમાં, એટલે મારે તો ગોમનો રણ થઈ ગયું.
લે લે અમે હેડી.
એટલે હું સમજાવ, એટલે સમજાવું એ રહ્યો
લે જા
ના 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 ભાઈ
વાઢા.
અરે
એ
તું જોડ.
વાઢાને કહી દે કે વાઢો જશે જ
અલે જો, એ જોડ. અલ્યા તારી ગોમમાં તો આફતો આવી નવરી. હા, પેલો એક ઓઢો હતો ને આ બીજો થયો. નવરી આફતો બે ગોમમાં ભેગી થઈ. ઓનો કોક વળ તો કરવો પડશે. તમને કહું કે સમજાવે. લે ને મને તો આવું જવા દે શાંતિથી.
ભાઈ. આ વાઢો સમજાવું, હું વાઢા નહીં છોડું. હું હવે વાઢા નહીં, હું વાઢા મેલે નહીં આવે.
અલ્યા ભાઈ હાલ આપણે નહીં. હા ના આપણે એવું નહીં કરવું.
વાઢાનું ખાલી ઘર બતાય મને, પછી હું મારી રીતે કૂટી લાય.
વાત હાર હાર વાત મારી વાતો બહુ વધારે મહિના નાખતો એક તો બધા એને આખું ગોમ વાઢું કે પણ પાછું તને કે હે
વાઢાને હું નહીં છોડું. વાઢો મને મારી ગયો. તો વાઢું કોણ? હા
વાઢું તો એર્યું હ.
હા, તો હું વાઢો.
અને તારે શું કહેવું કોક કે ને તારે એમ કે ઈકન તો કે મારે હગાઈ કરીને જ આવ્યો હું.
હા, હું તો કરીને આવ્યો, મારા સુરતમાં હગાઈ થઈ ગઈ. હ, હું વાઢો નહીં.
હા હા એમ જ કહેવાનું બરોબર.
હા, પણ વાઢાને હું નહીં છોડું. એનું ઘર બતાવો મને હાલના હાલ.
હા રે તો આપણે કાલ આપણે બે જવું અને પટાઈ દેવું.
હું મારી રીતે કૂટી લે, પણ વાઢાને ઘર બતાવો મને. ના, વાઢાને હવે છોડવો નહીં, વાઢાને છોડવો નહીં હવે.
હા રે ડમ બોલ્યા ઘરે.
વાઢા તું હા ખા.
વાહ જીજે વાહ જીજે.